તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજનો વિડીયો થોડું અલગ છે, તો તમને બતાવીએ. આજે એક ટ્રેપ બનાવીને આપણે કરચલા પકડવાના છે. જો આવું ટ્રેપ છે, આ જુઓ, આવું ટ્રેપ બનાવવાનું છે ને પછી કરચલા પકડવાના છે. તો ટ્રેપ કેવી રીતે બનાવે તે તમને બતાવીએ. તો વિડીયો પૂરું જોજો, વિડીયો સ્કીપ મારશે તો તમને ખબર નહીં પડશે કેવી રીતે ટ્રેપ બનાવે તે. તો ચાલો તમને બતાવીએ. તો પહેલે આપણે આવી દોરી લેવાની આવી, પછી એના વચ્ચે આ પથ્થર બાંધવાનો, આ થોડી જગા રાખીને આવી રીતે તમને બતાવીએ. આવી રીતે પહેલે પથ્થર બાંધીએ આપણે, પછી હમણે આપણે ઘા બાંધીએ એનો, પછી એને ઉપર બાંધી દઈએ. હવે પછી આપણે એવી છૂટી દોરી, પતલી દોરી લાવવાની ને એને ટ્રેપ બનાવવાની છે. બતાવે તમને કેવી રીતે બનાવે છે. આવી રીતે બનવા જોઈએ ટ્રેપ. બીજું બનાવીને બતાવો તમને. આવી રીતે બનાવવાનું આવું, એટલે કરચલો આવશે તો એમાં એમ ફસી જશે આવી રીતે. તો આપણે બનાવીએ આખું પૂરું ટ્રેપ બનાવીને બતાવીએ તમને. તો જુઓ, આ જો આપણો ટ્રેપ બનીને તૈયાર છે. આપણે એને બાંધીએ. આ બધા ફંદા છે, એમાં કરચલો આવશે ને ફસી જશે, તો એને પહેલાં આપણે બાંધી લઈએ. આવી રીતે ટ્રેપમાં બાંધવાનું, એક સાથે જ બાંધવાનું બધા. આપણે બાંધીએ, જોજો.
આ જુઓ ટ્રેપ, જ્યાં ઘા છે ને ત્યાં જ છે આ ફસવા માટે. જુઓ, હમણાં આપણે જાય ખાડીમાં ને લાખીએ ને બતાવીએ તમને કરસલા લાગે કે નહીં લાગે તે આપણે જોઈએ. આ જો આપણે તો બનાવી લીધા છે, 5-6 છે ટ્રેપ. આ જુઓ, આ બનાવી લીધેલા છે. હમણાં આપણે ડાયરેક્ટ જાય ખાડીમાં, ખાડીમાં ડાયરેક્ટ મળીએ ને તમને બતાવે ને ખાડીમાં લાખીએ ને કરસલા લાગે કે નહીં લાગે એ પણ તમને બતાવે. તો ચાલો આપણે ડાયરેક્ટ મળીએ ખાડીમાં. તો મિત્રો, પાણી જો ભરતી આવી ગઈ છે, એમાં આપણે લાખીએ આ ટ્રેપ. જોઈએ આ કરસલા લાગે કે નહીં લાગે તે જોઈએ આપણે. પહેલાં લાખી લઈએ, આપણે ટ્રાય કરીએ. આવી રીતે આપણે અગાડી બી લાખીએ. હમણાં આપણે બીજું ટ્રેપ લાખીએ. આ જાય અગાડી, તો એમાં આપણે લાખીએ, કેમ કે એમાં કરસલું લાખવાની શક્યતા 100% છે, એટલે આપણે 100% ચાન્સ હોય એમાં જગામાં લાખીએ. આપણે એમાં લાખવાનો પૂરો આપણને વિશ્વાસ છે, એટલે એમાં લાખી જાય. એક પેલી સાઈડ લાખીએ. હમણાં આપણે અડધો એક કલાક બાદ ઉચકીએ અને જોઈએ આપણે કરસલા લાગે કે નહીં લાગે, આપણા ટ્રેપમાં ફસે કે નહીં ફસે. તો અડધો કલાક પછી આપણે ઉચકીએ. તો ચાલો આપણે મળીએ અડધો કલાકમાં. તો મિત્રો, એક કલાકના આસપાસ ટાઈમ થઈ ગયો છે. જો પાણી બી હમણે ખાડીમાંથી દરિયે ચાલી જતું છે, તો હમણાં આપણે ઉચકીએ, કરસલું લાગે કે નહીં લાગે તે આપણે જોઈએ, તમને બતાવે. તો આ આજુ પહેલું ટ્રેપ છે આપણું, જોઈએ આપણે લાગે કે નહીં લાગે. જો મિત્રો, પહેલું સક્સેસ છે. આ જો ફસી ગયું છે પેલા ટ્રેપમાં કરસલું. જો મિત્રો, આપણે જે ઉપર જઈને કાઢીએ, પકડાય તમે.
આ જુઓ, નાનલું કરસલું છે, પહેલા ટ્રેપમાં જ આપણે લાગી ગયું છે. આ તો જરા વધારે ને જરા કે લાગેલું હતું, નહીં તો ચાલી જતે. આ તો હમણાં જોઈએ આપણે કેટલા કરસલા લાગે છે. હમણાં આપણે અગાડ્યું છે કે આ જો એક પહેલું કરસલું લાગી ગયું છે આપણું. તો તમને હજુ અગાડી બતાવે કેટલા કરસલા લાગે છે, તો વિડીયોમાં બન્યા રહેજો. ઓ મિત્રો, ખાલી છે આ, એને લાખી જાય. આ ખાલી જ છે. આ જુઓ, બીજું એક લાગી ગયું છે. હજુ જાય અગાડી બીજા ઉચકે એને બતાવે તમને કેટલા લાગે છે. બે થઈ ગયા છે, બે. તો મિત્રો જો અંદર ખેંચી લઈ જશે કરસલું, તો જોઈએ આપણે અંદર નારામાં જતી રહેલું છે કરસલું. લાગે કે નહીં લાગે બતાવે તમને. ઓહો, ખાલી ખાલી ખાઈને. તો મિત્રો જુઓ, આ જુઓ, પાણીમાં આપણે ખેંચ્યા કરશે દોરી, તો જોઈએ કરસલું છે. હા જુઓ, મોટું કરસલું. મેં કીધું હતું ને કે 100% ચાન્સ છે એમાં લાગવાનો. તો આ જો મોટું કરસલું આવી ગયું છે આપણામાં. આ જો મોટું કરસલું આખું ફસી ગયેલું છે. જો કેવી રીતે ફસી ગયેલું છે મોટું કરસલું. મિત્રો, આપણું ટ્રેપ સક્સેસ થતું છે. તો જો આવી રીતે આપણે કરસલા લગાડતા છે. હજી એક ટ્રેપ બાકી છે, જોઈએ આપણે કેટલા કરસલા લાગે છે, બતાવે તમને. આ જો ત્રણ થઈ ગયા છે આપણા કરસલા. જો હમણાં એક ટ્રેપ બાકી છે, આપણે ઉચકીએ, બતાવે તમને આગળ. તો મિત્રો આપણું લાસ્ટ ફાઇનલ ઉચકવાના છે ટ્રેપ. તો જોઈએ એમાં કરસલું લાગે કે નહીં લાગે.
હા હા, જુઓ બે બે છે મિત્રો, ડબલ ડબલ લાગેલા છે. જુઓ ડબલ લાગેલા છે. આપણે કાઢીએ એને બતાવીએ તમને. આ જુઓ ડબલ કરચલા છે. બહુ પવન છે. આ જુઓ ડબલ કરચલા મિત્રો. આ જુઓ, આ એક બીજું છે, તમારે તો એને બતાવું. આ જુઓ મિત્રો કરચલા. આ તમને બતાવું, આપણે 6 ટ્રેપ બાંધેલ, 6 ટ્રેપ બનાવેલા અને એમાં આપણે 5 કરચલા પકડી લીધા. જુઓ આ મોટા છે, મિક્સ છે કરચલા. તો મિત્રો આવું આપણું ટ્રેપ સક્સેસ છે. આવા જ આપણે નવી નવી ટેકનિક લાવતા રહીશું આપણા વિડીયોમાં. તો વિડીયો સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, વિડીયોને શેર ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હવે આપણે મળશું એક નવા વિડીયોમાં.